જય માતાજી મિત્રો, snake saver Dinesh Solanki YouTube channel પર તમારું સ્વાગત છે. સાપનો કોલ આવી ગયો છે નરસંડા ગામમાં જ, તો તમે વિડીયોમાં બન્યા રહો, અમે જઈએ છીએ. જુઓ, તો જુઓ મિત્રો, આપણે નરસંડા મારા ગામમાંથી જ સાપ પકડવાનો કોલ આવ્યો હતો. હવે આપણે સાપ પકડવા જવા નીકળી ગયા છીએ. તમે જુઓ છો તો મિત્રો, કૂવો છે એક અને કૂવાની સાઈડમાં ઓરડી છે. ઓરડીની અંદર ચિકોરી જે છે એ ચિકોરી મજૂર ભરતા હતા ચિકોરી, અને ચિકોરી ભરતા જ એમને સાપ દેખાઈ ગયો છે. તેવા બી ગયા હતા અને એમણે કૂવાના માલિકને કહ્યું કે તમે સાપ પકડવા વાળા માણસને બોલાવો, ફોન કરો, કેમ કે આ સાપ કે હકરેલો છે અને ફેન મારીને ઊભો થઈ જાય છે, ગુસ્સે છે. એટલા માટે એ કૂવાના માલિક જે છે ચકા કાકા, એમનો કોલ આપણામાં આવી ગયો હતો અને આપણે સાપ પકડવા જવા નીકળી ગયા છીએ. તમે જોઈ શકો છો કે આપણે પહોંચી ગયા છીએ. તો આપણે મસ્ત રીતે સાપના રેસ્ક્યુ કરીશું, મસ્ત રીતે પકડીશું અને એની અનુકૂળ વાતાવરણ જગ્યાએ એને છોડી દઈશું. તો જુઓ તમે વીડિયો.
લઈ જા કોથળા હાથે એકવાર બહાર લઈ જા. કોથળા હાથે લઈને જતો એકવાર લઈ જતો કોથળા હાથે. વાંધો નહીં.
ચકા કાકા, અહીં છોડવાનો છે કે ભરીને લઈ જાઓ?
લઈ જા, લઈ જા.
એટલે કટકી જાય ને કોમે.
ના ના, કશું ના કરે. કશું નહીં કરે. લઈ જઈને એક સાઈડ આગળ મૂકી દેજે.
બતા બતા એને હા બતા.
વિડીયો વિડીયો આપ નીકળ્યો છે, બતાવ વિડીયો તમને જુઓ.
આ ના ના થયો હોય ગયો.
નકરના કરવો પડે. પકડી લીધો, હવે પકડ્યો સાહેબ, પાછા ફૂલ નહીં ફરવાની અમારે. આ એટલે જ ફૂલ ફરી ખાલી કરીને આવતા રહીએ, હો.
હા, પાંચ જ ભૂલ રહી સાહેબ, પછી નીકળી આવ. પાંચ જ ભરવાની રહી છે ખાલી.
પાંચ એટલે કે પાંચ જ નથી.
ના દે ને.
હોવે.
ના છે. ઉભો હતો પાંચ મિનિટ બકા. અમે તો ગુણો થશે. બે મિનિટ ઉભો રહે. ગુણો થશે. ગુણો હોય તો. હે?
ખાઈ લો, હેલો.
હા, લેતી લે.
હે પણ
જોયો ભાઈ,
હા, એટલે જાઓ કહેલા હોય એમ કે છે, ઊભો છું એમ કે છે, જાઓ.
હા હા, ખાઈ લો. જય માતાજી મિત્રો. તો હમણાં આપણે કોબરા નાગનું રેસ્ક્યુ કર્યું છે, સ્પેક્ટિકલ કોબરા નાગ. હવે એને મસ્ત જગ્યાએ રિલીઝ કરવા આવ્યા છીએ, એની અનુકૂળ જગ્યાએ. જુઓ, રિલીઝ કરીએ છીએ એને આપણે. જોઈ શકો છો મિત્રો, કેટલો ગુસ્સે છે. ચિકોરી હતી, ચિકોરીની ગુનો હતી, એ ગુનોની નીચે સાપ હતો. સવાર નવ વાગ્યાનો સાપ હતો, પણ હું બહાર ગયેલો એટલે ત્રણ વાગે સાપ પકડ્યો છે આપણે. ત્રણ વાગ્યા લગીને બેસી રહ્યો છે એકની એક જગ્યાએ સાપ. જોઈ શકો છો કેટલો ગુસ્સામાં છે, જુઓ તમે. Spectacled cobra. જય માતાજી.